UPSC, GPSC કે ગુજરાત રાજ્ય સરકારની કોઈ પણ ભરતી પરીક્ષાની આપ તૈયારી કરી રહ્યા હો અને એ માટે યોગ્ય માર્ગદર્શન અને શિક્ષણની આપને જરૂરિયાત લાગતી હોય તો આપણી સંસ્થા સંવિધાન કરિયર એકેડેમીનો આપ સંપર્ક કરી શકો. કોન્ટેક્ટ નંબર છે 8469743567. ગાંધીનગર તેમજ અમદાવાદ બંને જગ્યાએ આપણા કેન્દ્રો આવેલા છે. નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp Kotwal. શું તમે ઓપરેશન 37 વિશે સાંભળ્યું છે? 37, 37. મેં તો આજ દિન સુધી નહોતું સાંભળ્યું, આજે જ સાંભળ્યું. છેલ્લા અમુક દિવસો કે મહિનાઓમાં જે ઓપરેશન્સ વિશે વાંચવાનું અને જાણવાનું થયું એમાંથી એક છે ઓપરેશન સિંદૂર, બીજું એક છે ઓપરેશન મહાદેવ. એ ઓપરેશન્સ કે જેમાં આપણા ઇન્ડિયાના આર્મ્ડ ફોર્सेસે બહુ બહાદુરીપૂર્વક પાકિસ્તાનને સબક શીખવાડ્યો, તો એમના વિશે વાંચવાની ખૂબ મજા આવી. પણ આવામાં ક્યાંય ઓપરેશન 37 વિશે મારે વાંચવાનું થયું નહીં. બને કે તમે પણ નહીં વાંચ્યું હોય, અને બને કે તમે વાંચ્યું હોય કે જો તમે પેલી વોટ્સએપ યુનિવર્સિટીના વિદ્યાર્થી હોવ. આજકાલ આપણે વોટ્સએપ ઉપર બહુ જ્ઞાન લઈએ છીએ. વોટ્સએપ તો ઘણા માટે જ્ઞાનનો મુખ્ય સ્ત્રોત બની ગયું છે. એના ઉપર જ્ઞાન પાછું પ્રસરે છે પણ ઘણી ઝડપથી. ઘણા લોકો તો હવે વોટ્સએપ યુનિવર્સિટી પર ગ્રેજ્યુએટ થવા માંડ્યા છે, ઘણા પોસ્ટ ગ્રેજ્યુએટ થવા માંડ્યા છે. એ દિવસો દૂર નથી કે કોઈક આવીને કહેશે કે મેં તો વોટ્સએપ યુનિવર્સિટીથી પીએચડી કર્યું છે. આ દિવસો હવે દૂર નથી. તો કદાચ ને જો તમે વોટ્સએપ યુનિવર્સિટીના આવા નિયમિત વાચક રહ્યા હોવ, એનું સભ્યપદ તમે મેળવેલું હોય, તો બને કે ઓપરેશન 37 વિશે તમે બહુ પહેલાથી જાણી લીધું હોય, બરાબર? આજે બનવું એવું કે આ ઓપરેશન વિશે વાત કરતો એક મેસેજ વોટ્સએપ પર મારી પાસે આવ્યો. આમ તો હું અંતર જાળવું છું, પણ ક્યારેક આવા મેસેજીસ આવી જાય. ઇન્ટરેસ્ટિંગ હતું. વોટ્સએપ પર આમ પણ વસ્તુઓ બહુ રસપ્રદ હોય છે, બરાબર? મતલબ શાંતિથી વાંચી શકાય એવી ના હોય, એ તમારી અંદર ઉથલ પાથલ કરી નાખે એવી વિગતો ત્યાં આગળ આપેલી હોય છે. તેમાં ઓપરેશન 37 વિશે વાત કરેલી હતી. મેસેજ ઘણો લાંબો હતો. ઓપરેશન 37 સાથે જે બીજી વાતો જોડવામાં આવેલી હતી ને, એ વાતો વાંચીને મને ઈચ્છા થઈ કે મારે આ વિષય ઉપર તમારી સાથે એક વાત કરવી જોઈએ, ગોષ્ઠી કરવી જોઈએ, અને એટલા માટે અત્યારનો આ એપિસોડ આપણે કરી રહ્યા છીએ. એ મેસેજના થોડાક અંશો હું તમને છેલ્લે વંચાવીશ, વાંચીને સંભળાવીશ. આજકાલ એક શબ્દ કહો કે બે શબ્દોનું બનેલો એક શબ્દ ખૂબ ચર્ચામાં છે મીડિયામાં, ખાસ તો ટીવી મીડિયામાં તમે શબ્દ ખૂબ સાંભળ્યો હશે, જે છે deep state. Deep state, deep એટલે ઊંડું, સ્ટેટ એટલે કે રાજ્ય.
આમ તો ભારતના સંદર્ભમાં આ શબ્દોનો ઉપયોગ બહુ મોડા શરૂ થયો, બહુ મોડા, હમણાં હમણાંથી શરૂ થયો એમ કહેવાય. પણ જો એના મૂળિયા આપણે ચકાસીએ ને, તો અમેરિકાની અંદર છેલ્લા ઘણા સમયથી આ શબ્દ જાણે કે માજા મૂકી રહ્યો છે. હાલ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ એ જ્યારે પહેલી વખત અમેરિકાના રાષ્ટ્રપતિ બન્યા, ત્યારે પહેલી વખત રાષ્ટ્રપતિ બનવા માટે જે ચૂંટણી લડ્યા, એ ચૂંટણી માટેનો જે ચૂંટણી પ્રચાર એમણે કર્યો, એના માટેની જે તૈયારીઓ એમણે કરી હતી, ત્યારે એમણે deep state શબ્દનો ઉપયોગ બેફામ કર્યો હતો, બેફામ રીતે એનો ઉપયોગ એમણે કર્યો હતો. અને પછી અમેરિકાના મીડિયામાં, એના કલ્ચરમાં આ શબ્દ જાણે કે વણાઈ ગયો. અત્યારે પણ તમે ગૂગલ ઉપર સર્ચ કરો ને સિમ્પલી deep state, તો તમને સૌથી વધારે લિંક્સ અમેરિકા વિશે જ મળશે. પછી ધીરે ધીરે અમેરિકાથી આ ચલણ ભારત આવ્યું અને હવે ભારતમાં પણ આ શબ્દ ખૂબ ચર્ચાઈ રહ્યો છે, ટીવી મીડિયામાં ખાસ, અને પછી વોટ્સએપ યુનિવર્સિટી ઉપર. તો સમજીએ કે deep state હોય શું? ડીપ સ્ટેટને સમજવા માટે પહેલા તો મારે એ જાણવું પડે કે આ સ્ટેટ શું હોય. ડીપ સ્ટેટમાં બે શબ્દો છે, ડીપ અને સ્ટેટ. તો પહેલા મારે જાણવું પડે કે આ સ્ટેટ શું હોય. હવે તમારામાંથી કોઈકને થશે કે અમને ખબર જ છે કે રાજ્ય એટલે શું, સ્ટેટ એટલે શું. જુઓ ને, આપણું ગુજરાત એક રાજ્ય છે, બાજુમાં મહારાષ્ટ્ર એક રાજ્ય છે, ઉપર રાજસ્થાન એક રાજ્ય છે, આવા તો 28 રાજ્યો આપણે ત્યાં છે. તો રાજ્ય એટલે શું એમને ખબર જ છે? એમ નહીં. રાજ્ય શબ્દનો બીજો એક વધુ સાચો અર્થ થાય પોલિટિકલ સાયન્સની દ્રષ્ટિએ. રાજ્યશાસ્ત્રમાં રાજ્ય શું છે એ આપણે સમજવાનું છે. તો એના પરથી આપણે deep state એટલે શું એ સમજી શકીશું. પોલિટિકલ સાયન્સ એમ કહે છે કે state is a political entity. રાજ્ય શું છે? તો એક રાજકીય સંસ્થા છે, કહો કે એક રાજકીય વ્યવસ્થા છે, એક તંત્ર છે. એક એવી વ્યવસ્થા, એક એવું તંત્ર કે જેમાં એક નિશ્ચિત વિસ્તાર હોય, એનો પોતાનો એક પ્રદેશ હોય, એવો પ્રદેશ કે જેમાં લોકો રહેતા હોય, એની પોતાની પોપ્યુલેશન હોય. There is territory, there is population. અને એને પોતાની એક ઓર્ગેનાઇઝડ ગવર્મેન્ટ હોય, પોતાની એક સરકાર હોય. એટલું જ નહીં, લોકો પાસે સાર્વભૌમત્વ હોય, સોવરેન્ટી હોય. સાર્વભૌમત્વ એટલે કે જ્યાં તમે તમારા નિર્ણયો જાતે લઈ શકો, તમારા નિર્ણય બીજા કોઈ ના લે, તમે તમારી રીતે તમારા નિર્ણય લઈ શકતા હો, એને સાર્વભૌમત્વ કહેવાય. તમે તમારા ખુદના કાયદા જાતે ઘડી શકતા હો તો એ તમારી સોવરેન્ટી કહેવાય, તમારી ક્ષમતાને સાર્વભૌમત્વ કહેવાય. તો જ્યારે આ ચાર પાસાઓ જોડાય, કયા પાસાઓ? એક તો વિસ્તાર, બીજું લોકો, ત્રીજું સરકાર અને ચોથું સાર્વભૌમત્વ. ત્યારે એનાથી જે વ્યવસ્થા સર્જાય, જે સંસ્થા ઘડાય, જે રાજનૈતિક સંસ્થા ઘડાય ને, એને આપણે રાજ્ય કહીએ, એને આપણે સ્ટેટ કહીએ. India is a state. આપણું ભારત એક રાજ્ય છે, એ દેશ છે તો સાથે રાજ્ય પણ છે. સરળ શબ્દોમાં દેશને ચલાવનારી જે રાજકીય વ્યવસ્થા છે ને, જે આ પોલિટિકલ સિસ્ટમ છે, આ જે પોલિટી છે, એ વ્યવસ્થા માટે શબ્દ વપરાય રાજ્ય.
આશા રાખું કે રાજ્ય એટલે શું એ વિચાર આપના મગજમાં સ્પષ્ટ થયો હશે. જો થયો હોય તો હવે સમજીએ કે deep state શું હોય છે. આમ તો ટર્કીમાંથી, તુર્કીએમાંથી, એની ભાષામાંથી આ શબ્દ ઉતરી આવ્યા છે. ત્યાંનો શબ્દ છે ડેરિન ડેવલેટ, અને ડેરિન ડેવલેટમાંથી પછી ઇવેન્ચ્યુઅલી આપણે ત્યાં deep state ઇંગ્લિશમાં બની ગયું. ડીપ સ્ટેટનો હાલ મીડિયામાં જે અર્થ આપણી સમક્ષ રજૂ કરવામાં આવે છે ને, એ અલગ અર્થ છે. વાસ્તવમાં તો એ નવો અર્થ છે, કહી શકો કે 20મી સદીમાં ઊભો થયેલો અર્થ છે. પોલિટિકલ સાયન્સની દ્રષ્ટિએ ડીપ સ્ટેટનો અર્થ કંઈક અલગ છે. આપણે એકેડેમિક સેન્સમાં અત્યારે ચર્ચા કરીએ છીએ. પોલિટિકલ સાયન્સનો વિદ્યાર્થી હોવાના કારણે મને આવી ચર્ચાઓ કરવી ગમે છે અને એટલે જ અત્યારે આપણે ડીપ સ્ટેટના અર્થ બે રીતે સમજીશું. પહેલો અર્થ પોલિટિકલ સાયન્સની દ્રષ્ટિએ અને બીજો કે જે અત્યારે પોપ્યુલર મીડિયામાં આપણને જોવા મળે છે એ દ્રષ્ટિએ. પહેલો અર્થ લઈએ પોલિટિકલ સાયન્સની દ્રષ્ટિએ. deep state એટલે શું? પોલિટિકલ સાયન્સ શેને deep state માને છે? જો પોલિટિકલ સાયન્સની દ્રષ્ટિએ જોઈએ તો આ ટર્મ એટલી નવી નથી, બરાબર, જૂની છે, મતલબ રિઝનેબલી જૂની છે. સ્ટેટ એટલે દેશને ચલાવનારી વ્યવસ્થા એવું આપણે સમજ્યા. આ વ્યવસ્થાની અંદર એક સરકાર ચૂંટાઈને આવતી હોય. આપણે આપણા પ્રતિનિધિઓ, આપણા નેતાઓને ચૂંટીએ, એ આપણા ઇલેક્ટેડ રેપ્રેઝેન્ટેટિવ્સથી એક ચૂંટાયેલી સરકાર બનતી હોય. આજે આપણા ચૂંટાયેલી સરકારના મંત્રીઓ ખરા, પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી, એ બધા, એમના સિવાય સ્ટેટમાં બીજા અમુક વ્યક્તિઓ હોય કે જે ચૂંટાયેલા નથી, પણ એ બહુ પ્રભાવશાળી છે. એ કોણ હોઈ શકે? તો એ કરિયર બ્યુરોક્રેટ હોઈ શકે, સિવિલ સર્વન્ટ્સ હોઈ શકે, અધિકારીઓ હોઈ શકે, જેમ કે આપણે ત્યાં ias ઓફિસર્સ. બીજા હોય જેમ કે લશ્કરના માણસો, આર્મીના ચીફ, નેવીના ચીફ, એરફોર્સના ચીફ અને બીજા ઇન્ફ્લુએન્શિયલ ઓફિસર્સ હોઈ શકે. ઇન્ટેલિજન્સ એજન્સીઝના માણસો, રો, આઈબી વગેરે થયું. આમાં ભારતનું ઉદાહરણ હું તમને આપું છું. આ ફક્ત ભારતની વાત નથી, વિશ્વભરની વાત છે, પણ ભારતના છીએ એટલે ભારતના ઉદાહરણો આપણને વધુ સમજાય એટલા માટે હું ભારતની સંસ્થાઓનો ઉલ્લેખ કરી રહ્યો છું. તો આવા બધા જે બ્યુરોક્રસીના, મિલિટરીના, ઇન્ટેલિજન્સ એજન્સીઝના, ગુપ્તચર સંસ્થાઓના માણસો હોય કે જે ચૂંટાયેલી સરકારથી અલગ છે, પણ એ વર્ષોથી સ્ટેટમાં છે. એક રીતે તેઓ ત્યાં આગળ કાયમી ધોરણે છે. આમ પણ આપણી જે બ્યુરોક્રસી છે એને આપણે પરમનન્ટ એક્ઝિક્યુટિવ કહેતા હોઈએ છીએ, કાયમી કારોબારી કહેતા હોઈએ છીએ. તો 20, 25, 30 વર્ષો સુધી એ લોકો ત્યાં આગળ કામ કરે છે. તમારી ચૂંટાયેલી સરકાર તો 5 વર્ષ માટે હોય છે. આવી તો સરકારો કેટલી આવે ને જાય કે જ્યાં સુધી આ લોકોનો કાર્યકાળ ચાલતો હોય. તો આ જે લોકો છે એમને જ આપણે deep state કહીએ છીએ. બધાને નહીં, એમાંના જે ઇન્ફ્લુએન્શિયલ લોકો છે એમને આપણે deep state કહીએ છીએ પોલિટિકલ સાયન્સની દ્રષ્ટિએ.
કે જે લોકો રાજ્યને બહુ ઊંડાણપૂર્વક સમજે છે, સ્ટેટ મશીનરીનો એમને સ્વભાવ બરાબર માલુમ છે, એ જાણે છે કે રાજ્યને ચલાવાય કેવી રીતે, રાજ્યમાં કામ કેવી રીતે કરાય, કામ કેવી રીતે કરાવડાવાય, એ બરાબર સમજે છે. એટલે જ જ્યારે કોઈક ચૂંટાયેલી નવી સરકાર આવે તો એક રીતે આ deep state એમનું માર્ગદર્શન કરે. નેતાઓ ચૂંટાઈને આવે, એમને તો પૂરી ખબર પણ ન હોય કે આ સ્ટેટ મશીનરી ચાલતી કેવી રીતે હશે, બરાબર ને? તો તમારી પાસે એવા અનુભવી વ્યક્તિઓ, સ્ટેટને બહુ ઊંડાણપૂર્વક સમજનાર વ્યક્તિઓ હોવા જોઈએ ને, કે જેમની મદદથી તમે આ રાજ્યને ચલાવશો તો આ deep state રાજ્ય ચલાવવામાં મદદરૂપ સાબિત થશે. આવા ડીપ સ્ટેટના કારણે રાજ્યના કામકાજમાં સ્થિરતા આવે. જેમ મેં કહ્યું કે ચૂંટાયેલી સરકાર અમેરિકા હોય તો 4 વર્ષ માટે, આપણે ત્યાં હોય તો 5 વર્ષ માટે, એ તો આવે ને જાય. બસ સરકારો આમ આવતી જતી રહે ને તો રાજ્યના કામકાજમાં સ્થિરતા કેવી રીતે આવે? કોઈ પણ સંસ્થાના કામકાજ માટે ત્યાં આગળ લાંબા સમય સુધી રહેવું જરૂરી હોય, પણ જો સરકારો જ બદલાતી રહે તો સ્થિરતા ક્યાંથી આવે? આ જે deep state છે એના કારણે સ્ટેટના કામકાજમાં તમને સ્ટેબિલિટી જોવા મળશે. વર્ષો, દાયકાઓથી એ લોકો ત્યાં આગળ કામ કરી રહ્યા છે and that is the reason એમની પાસે એ કામ કરવાની એક્સપર્ટીઝ હોય, હે ને, એની નિપુણતા એમની અંદર આવી ગઈ હોય, જે નિપુણતાનો લાભ પણ તમારા સ્ટેટને મળવાનો છે. એટલું જ નહીં, દરેક સંસ્થાની પોતાની એક યાદશક્તિ હોય, એની મેમરી હોય, જેને કહેવાય ઇન્સ્ટિટ્યુશનલ મેમરી. એ ઇન્સ્ટિટ્યુશનલ મેમરીથી જ કામકાજ સાતત્યપૂર્ણ રીતે આગળ ચાલતું રહેતું હોય, એમાં તમને સાતત્ય જોવા મળે, બરાબર? ડીપ સ્ટેટના કારણે તમને આવી કન્સિસ્ટન્સી, આવું સાતત્ય એ ઇન્સ્ટિટ્યુશનલ મેમરીના કારણે જોવા મળશે. આ ઇન્સ્ટિટ્યુશનલ મેમરી આ ડીપ સ્ટેટના કારણે હોય છે રાજ્યના કામકાજમાં. deep state આ હોય પોલિટિકલ સાયન્સની દ્રષ્ટિએ. deep state આ રીતે ચૂંટાયેલી સરકારના મદદગારનું કામ કરતું હોય, પણ એ પૂરી શક્યતા છે કે બહુ પાવરફુલ છે, એ બહુ ઇન્ફ્લુએન્શિયલ છે. એક રીતે તો ચૂંટાયેલી સરકારનું કામ એના વગર ચાલવાનું જ નથી. ક્યારેક એવું બની શકે કે આ જે deep state છે એને લાગે કે આ ચૂંટાયેલી સરકારની જે નીતિઓ છે, એ જે પ્રકારની પોલિસીઝને અખત્યાર કરવા માંગે છે એ સમાજના હિતમાં નથી, એ રાજ્યના હિતમાં નથી, તો બને કે deep state એ સરકારને રોકે, એને અટકાવવાની કોશિશ કરે. અને જો સરકાર ન માનતી હોય તો બને કે આ પોતાના પ્રભાવનો ઉપયોગ કરશે, સરકારનું કામકાજ ઢંગથી નહીં ચાલવા દે. આવું પણ deep state કરી શકે. આ થયો પોલિટિકલ સાયન્સની દ્રષ્ટિએ ડીપ સ્ટેટનો મતલબ. હવે જાણીએ કે અત્યારે જે deep state deep state થઈ રહ્યું છે, આપ જોઈ શકો છો કે આપણે અહીં આગળ આપણા પ્રધાનમંત્રીજીનો ફોટોગ્રાફ પણ લગાવ્યો છે. તો એ ડીપ સ્ટેટનો મતલબ શું છે એ હવે આપણે સમજીએ.
ડીપ સ્ટેટનો કોન્સેપ્ટ એ અત્યારે વધુ કોન્સ્પિરસી થિયોરી તરીકે રજૂ કરાય છે, જાણે કે એક ષડયંત્ર ન હોય deep state, એ રીતે એને રજૂ કરવામાં આવે છે. શું છે? તો આ અર્થમાં deep state એટલે સ્ટેટની અંદર જે ચૂંટાયેલી સરકાર છે એના સિવાયના લોકો. કયા? જે પ્રભાવશાળી છે, જેમ કે મેં વાત કરી હમણાં એવા અધિકારીઓ, સેનાના માણસો, ગુપ્તચર સંસ્થાઓના માણસો. આટલા જ નહીં, આ સિવાય નોન ગવર્મેન્ટ એન્ટિટીઝ પણ ખરી. મતલબ કે એવા લોકો કે જે સરકારમાં નથી, જે સ્ટેટના સભ્ય નથી, સ્ટેટમાં જોડાયેલા નથી, એવા વ્યક્તિઓ પણ આ બીજા અર્થ પ્રમાણે ડીપ સ્ટેટમાં હોઈ શકે. બને કે એમાં કોર્પોરેટ્સ, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ પણ હોય. આવા સ્ટેટના અમુક માણસો, બીજા સરકાર બહારના અમુક માણસો, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ, આ બધાએ બધા ભેગા થઈને એક સંગઠન બનાવે કે જેના માટે deep state એવો શબ્દ વપરાય છે. આવું સંગઠન ખરેખર હોય પણ છે એ આપણે જાણતા નથી. સ્વાભાવિક છે કે આવું સંગઠન હોય તો એ સામેથી આવીને એ પોતાની ઓળખ તો આપણને આપવાનું નથી, તો આપણે એના વિશે ફક્ત અટકળો બાંધી શકીએ. જે કોઈ પણ ચર્ચાઓ થાય છે બધી અટકળોના આધારે જ થાય છે, બરાબર? પણ એવું માનવામાં આવે છે કે બહુ ઇન્ફ્લુએન્શિયલ હોય. એક રીતે તો સરકાર શું કરશે એ આ deep state દ્વારા જ નક્કી થતું હોય. નેટફ્લિક્સ ઉપર એક બહુ સરસ મજાની વેબ સિરીઝ છે, House of Cards, one of my favourite web series. તો એની અંદર એક મજાનો સીન બતાવાયો છે. અમેરિકાના વ્હાઇટ હાઉસના પોલિટિક્સ ઉપર આખી એ સિરીઝ છે કે જેમાં એક જગ્યાએ, એક બહુ દુર્ગમ જગ્યાએ વર્લ્ડ લીડર્સ ભેગા થાય છે. અલગ અલગ દેશોના રાષ્ટ્રપતિઓ, પ્રધાનમંત્રીઓ, અલગ અલગ દેશોના એટલે કે અમુક ચોક્કસ દેશોના પ્રધાનમંત્રીઓ અને રાષ્ટ્રપતિઓ ત્યાં આગળ ભેગા થાય છે. ઘણા બધા બિઝનેસ ટાઇકુન્સ ત્યાં આગળ હાજર હોય છે અને બતાવાયું એ રીતે છે કે બધાએ ભેગા થઈને નક્કી કરતા હોય છે કે વિશ્વ કઈ રીતે ચાલવું જોઈએ, દુનિયા કેવી રીતે ચાલવી જોઈએ, બરાબર? લોકો પાસે શું હશે શું નહીં એ જાણે કે એમની મિટિંગમાં નક્કી થતું હોય એવું બતાવાયું છે. બહુ નાનો હતો ત્યારે એક આર્ટિકલ પણ આવો વાંચવાનો આવ્યો હતો કે આપણે શું કરીએ છીએ શું નહીં આ બધું બીજા લોકો નક્કી કરતા હોય છે. અમુક લીડર્સ એવા છે કે જેમના ચહેરા આપણી સામે નથી, હા, એ લોકો ભેગા થઈને આપણા માટે આ બધું નક્કી કરતા હોય છે. સાચું ખોટું આપણે જાણતા નથી, પણ કંઈક એવો જ વિચાર અહીંયા આગળ ડીપ સ્ટેટનો રહેલો છે. deep state એવું છે કે જેને તમે જોઈ શકતા નથી, બરાબર? તમે જાણતા જ નથી કે સ્ટેટ છે. એ ચૂંટાયેલા લોકો નથી. ચૂંટાયેલા લોકો નથી એટલા જ માટે લોકો પ્રત્યે એમની એકાઉન્ટેબિલિટી પણ નથી. એ મને ને તમને જવાબદેહ પણ નથી. ચૂંટાયેલી સરકાર હોય તો એમણે તો આપણને જવાબ આપવો પડે ને, પણ જે deep state હોય એમણે તો આપણને જવાબ પણ નથી આપવાનો. એ બસ સરકાર ઉપર પ્રભાવ પાડશે અને સરકાર પર પ્રભાવ પાડીને એ પોતાની ઈચ્છા મુજબની નીતિઓને અમલમાં લાવશે.
બને કે નીતિઓ ખરેખર દેશ, રાજ્ય, સમાજ, રાષ્ટ્રના હિતમાં હોય, બની શકે, પણ સાથે પૂરી શક્યતા કે એમાં એમનો કોઈક મેલાફાઇડ ઇન્ટેન્શન હોય, બદઇરાદો હોય, પૂરી શક્યતા કે પોતાના હિત માટે કામ કરતા હોય, આપણે નથી જાણતા. બની શકે કે પોતાના હિત માટે કામ કરતા હોય અને જ્યારે એમને લાગે કે એમના હિતના આડે આ ચૂંટાયેલી સરકાર આવી રહી છે, તો પૂરી શક્યતા કે સરકારને ઉથલાવી પાડવાની પણ કોશિશ કરે, એ સત્તા પલટો કરવાની કોશિશ કરે. આ deep state એ એટલું પાવરફુલ હોય. એવું સમજાવવામાં આવે છે કે આસપાસના દેશોમાં, વિશ્વના અલગ અલગ ખૂણે જે પાછલા વર્ષોમાં રેવોલ્યુશન્સ થયા, ક્રાંતિઓ થઈ, ઈરાકમાં જેમ કે સદામ હુસેનને અમેરિકાએ મારી નાખ્યો, લિબિયામાં પછી મુઅમ્મર કદાફીને મારી નાખ્યો. આ બધો ઘટનાક્રમ જે અલગ અલગ દેશોમાં સર્જાયો ને, આરબ સ્પ્રિંગ થઈ, બાંગ્લાદેશમાં જે થયું, આ બધું ડીપ સ્ટેટનું જ કારસ્તાન છે. એ સત્તા ઉથલાવી પાડે છે કે જ્યારે એને લાગે કે આ લીડર, આ સરકાર એ મારા કહ્યામાં નથી રહી, મારા ઇન્ટરેસ્ટને પ્રોટેક્ટ નથી કરી રહી, તો એને ઉથલાવી પાડવાની કોશિશ કરતું હોય. એ તમારા દેશમાં, જેમ કહેવાય છે એમ, તમારા દેશમાં એ સિવિલ સોસાયટીને ફંડિંગ પૂરું પાડતી હોય. બને કે તમારા દેશની અંદર અલગ અલગ આંદોલનો, અલગ અલગ ચળવળોને ઊભા કરે કે જેની કદાચ જરૂર પણ નહોતી. આવું કહેવાય છે, સાચું ખોટું આપણે નથી જાણતા. આવું બધું deep state કરતું હોય એવું આ કોન્સ્પિરસી થિયોરીમાં કહેવામાં આવતું હોય છે. ઘણી વખત deep state એટલું બધું સ્ટ્રોંગ હોય કે જ્યાં આગળ સરકાર, ચૂંટાયેલી સરકાર એ પોતાની રીતે જાણે કે કશું કરી જ ના શકે. અને એનું બેસ્ટ એક્ઝામ્પલ છે પાકિસ્તાન. પાકિસ્તાનમાં ચૂંટાયેલી સરકારની જાણે કે કોઈ વેલ્યુ જ નથી. ત્યાં તો એમનું લશ્કર અને એમની ઇન્ટેલિજન્સ એજન્સી આઈએસઆઈ એ જેને નક્કી કરે એ જ ત્યાંનો પ્રધાનમંત્રી તરીકે રહી શકે, એ સ્થિતિ છે ને ત્યાં આગળ. આવું હોય deep state, બરાબર? હવે અત્યારે જે ચર્ચાઓ આપણી સમક્ષ આવી રહી છે, કંઈક આવી છે કે અમેરિકાનું જે deep state છે એ ભારતની અંદર કારસ્તાન કરી રહ્યું છે, એ ભારતની અંદર સરકારને ઉથલાવી પાડવા માટેની કોશિશ કરી રહ્યું છે. જો કે લાંબા સમયથી કોંગ્રેસ પક્ષનો એ આક્ષેપ રહ્યો છે કે હાલની સરકાર પોતાનું આખું એક deep state ભારતમાં તૈયાર કરી રહી છે. સ્ટેટ તો આપણે છીએ જ, સરકાર આપણી છે જ, પણ આ સરકાર ભારતમાં એક deep state બનાવી રહી છે.
કે જે ડીપ સ્ટેટની અંદર સમાવેશ થાય છે સીબીઆઈનો, સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશનનો, સમાવેશ થાય છે ઈડીનો, એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટનો, એ જ કે જે કેન્દ્ર સરકારની જાંચ એજન્સીઓ છે. તો એમનો ઉપયોગ એ વિરોધીઓને દાબવા માટે કરી રહી છે અને આમ કરીને એમની મદદથી આખું એક deep state હાલની સરકાર બનાવી રહી છે. આવો આક્ષેપ કોંગ્રેસ પક્ષનો રહ્યો છે. પણ અત્યારે જે વાતો આપણી સમક્ષ મૂકવામાં આવી રહી છે કંઈક આવી છે કે અમેરિકાનું જે deep state છે એ deep state અત્યારે ભારતની અંદર દખલગીરી કરી રહ્યું છે. આમ પણ ભારત અને યુએસ વચ્ચેની જે ટ્રેડ ડીલ થવાની હતી, સમાચારો આપણે વાંચ્યા હશે કે એમાં કેટલા બધા કંકાસ થયા, કેટલી બધી તકલીફો આવી. અમેરિકાનું ધાર્યું ન થયું એટલે તો પછી એણે આપણા ઉપર ટેરિફ પણ આટલું બધું ઇમ્પોઝ કર્યું. હવે એ લોકો આપણે ત્યાં આવું કારસ્તાન કરી રહ્યા છે. પેલો મેસેજ શું હતો હું આપને ખાલી વાંચીને સંભળાવું. ટાઇટલ જ છે, શું છે ઓપરેશન 37 અને શા માટે ભારત સૌથી વધારે ખતરામાં છે આજે? નીચે વાંચો, પછી વાંચવા માટે હું આપ્યું છે. આ સંપૂર્ણ સત્ય છે. ઓપરેશન 37 deep state પહેલેથી જ શરૂ થઈ ગયું છે મોદી સરકારને પાડી દેવા માટેનું. એમાં અમેરિકાના રાષ્ટ્રપતિએ સીઆઈએ અને ડીપ સ્ટેટને, સીઆઈએ એ અમેરિકાની એજન્સી છે, સેન્ટ્રલ ઇન્વેસ્ટિગેશન એજન્સી. અમેરિકાના રાષ્ટ્રપતિએ સીઆઈએ અને ડીપ સ્ટેટને મોદીજીને હટાવવાનું 12 મહિનાનું ટાઈમ ટેબલ આપ્યું છે, ટાઈમ આપ્યો છે, જેના સાધન હશે ડિવિઝન, ડાયવર્ઝન એન્ડ ડિસેપ્શન, જેમાં વોટ ચોરી અને ઓપરેશન 37 સામેલ છે. તેનું ઉદાહરણ તમે જગદીપ ધનખડ સાથે જોઈ ચૂક્યા છો. પછી વગેરે વગેરે આવી લાંબી લાંબી વાત આ મેસેજમાં કરાયેલી છે. જેમ મેં આપને જણાવ્યું કે એકેડેમિકલી આપણે જોઈએ તો deep સ્ટેટનો જે પહેલો અર્થ છે, જે પોલિટિકલ સાયન્સ આપણને આપે છે, એ સમજાય છે અને એનો અર્થ પણ મગજમાં બરાબર બંધ બેસે છે. પણ આ જે બીજો અર્થ કે જે અર્થ ઊભો કરવામાં આવ્યો છે એની પ્રમાણભૂતતા ચકાસવા માટે આપણી પાસે કોઈ સાધન જ નથી કે ખરેખર આવું deep state હોય ન હોય. 2021ના વર્ષમાં એક ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિસ્ટ છે, નામ મને ભૂલાઈ ગયું, 2021ના વર્ષમાં ભારતમાં આવું deep state છે એ વિષય ઉપર એક પુસ્તક લખ્યું હતું આ ભાઈએ, જેમનું નામ મને ભૂલાઈ ગયું છે. પણ તોય આપણે એને વેરીફાઈ કરી શકીએ એવા કોઈ સાધનો આપણી પાસે નથી. બને કે હોય, બને કે ન હોય. એટલું તો ચોક્કસ છે કે સરકાર ઉપર અલગ અલગ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ અને ઇવન સરકારમાં બેઠેલા માણસો જ એ ખૂબ પ્રભાવ ધરાવતા હોય છે સરકાર ઉપર.
કહ્યું એમ સરકારને અમુક બાબતોમાં તો એમના વગર ચાલે જ નહીં એવી સ્થિતિ આવી જતી હોય છે. ઠીક છે, આને કદાચ આપણે deep state કહેતા હોઈએ તો ઠીક છે, બરાબર, પણ જે કોન્સ્પિરસીની રીતે આ ડીપ સ્ટેટને રજૂ કરવામાં આવે છે એની હયાતી, એના અસ્તિત્વ વિશે આપણી પાસે કોઈ જ પ્રમાણભૂત માહિતી નથી હોતી. નથી હોતી એટલા જ માટે આવા જે મેસેજીસ આવે એનાથી બચવું, આવા જે મેસેજીસ આવે બચવું, એનાથી બચવું. મેસેજમાં લખાયેલું છે કે અમેરિકાના રાષ્ટ્રપતિએ સીઆઈએ અને ડીપ સ્ટેટને કામ સોંપી દીધું છે કે 12 મહિનાની અંદર ભારતમાંથી સરકારને તોડી પાડે. હવે આવું કોઈક કારસ્તાન એ લોકોનું હોય, આવું કોઈ ષડયંત્ર એ લોકોનું હોય, તો એને એ લોકો કેટલું ગુપ્ત રાખે ને કે તમને આવીને કાનમાં કહી જાય, વોટ્સએપ પર તમને કહી જાય કે અમે આવું ષડયંત્ર કરીએ છીએ, તમે વોટ્સએપ પર આની માહિતી ફેલાવી દો, એવું હોય? ન હોય. અને એમાં પણ પાછું પ્રિસાઇઝલી 12 મહિનાનો સમય, બરાબર, તો આવું બધું ન હોય. કદાચ ખરેખર એવું deep state અસ્તિત્વમાં હોય અને એ સરકારને ઉથલાવવાની કોશિશ કરતું હોય તો એના જે પ્રયત્નો છે એ પ્રયત્નોની તો કદાચ મારા તમારા જેવા સામાન્ય વ્યક્તિને કે જે સરકારથી દૂર છે, સરકારનો હિસ્સો નથી, એમને તો કદાચ ગંધ પણ ના આવે, બરાબર. એ રીતે આ બધા કામકાજ થઈ જતા હોય. અને અહીંયા આગળ વોટ્સએપ પર જ્ઞાન ફેલાય છે, બરાબર, કે operation 37, deep state, CIA, આ બધું ભારતની સરકારને તોડી પાડવા માટેનું કાવતરું અત્યારે ચાલી રહ્યું છે, બરાબર. આટલી સરળતાથી થોડી માહિતી મળી જતી હોય. ભલે જે હોય, આવા મેસેજીસ ફરતા રહેતા હોય છે અને આનો એક મોટો વાચક વર્ગ છે, બરાબર. આ લોકોનો ફેન બેઝ બહુ મોટો હોય છે, એટલે તો આ લોકો બધું લખી શકતા હોય છે. પ્રયત્ન આપણે કરવો રહ્યો કે આવી ગોષ્ઠી કે બીજા કોઈક માધ્યમથી આપણે સાચી માહિતી પ્રસરાવીએ. એટલીસ્ટ આવો ભલે ખોટો તો ખોટો ગમે તેવો મેસેજ આવ્યો, એના પરથી આપણને deep state એટલે શું એ તો જાણવા મળ્યું. આવી એક ટર્મને તો આપણે શીખ્યા એમ આપણે માની લઈએ, બરાબર. આ આપણો લાભ છે. પણ જે લોકો આવા ખોટા મેસેજીસનો ભોગ બનતા હોય છે, બરાબર, આપણી આસપાસમાં આવા લોકો છે, આપણા પરિવારના પણ સભ્યો છે કે જે આવા વોટ્સએપ મેસેજીસ, સોશિયલ મીડિયાની વાતોથી પ્રભાવિત થઈ જતા હોય છે, પોતાનું મગજ બગાડતા હોય છે, બરાબર. તો આપણે એમને બચાવવાના છે. બ્રેન રોટની કન્ડિશનમાં આપણે સરકી રહ્યા છીએ, એનાથી આપણે બચવાનું છે. એટલા માટે આવા વિષયો ઉપર આપણે ગોષ્ઠી કરતા હોઈએ છીએ, બરાબર છે. આશા રાખું કે ડીપ સ્ટેટના જે મેં બે અલગ અલગ અર્થ આપની સમક્ષ મૂક્યા એ આપને સમજાયા હશે અને આ રીતની મહેનત તમને ગમી પણ હશે એ આશા રાખું. તો બસ એ જ વાત સાથે આ ગોષ્ઠીને અહીં આગળ વિરામ આપીએ. આપના વિષય ઉપર જે વિચારો હોય અમને જણાવશો, નીચે કોમેન્ટમાં આપ લખશો, અમને પણ જાણવા મળે કે deep state વિશે આપ શું વિચારો છો, બરાબર. તો બસ આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.